મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલના કર્મચારીઓ હડતાલ પર. સયાજી હોસ્પિટલના વર્ગ ચારના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. સમયસર પગાર નહીં કરાતા કર્મચારીઓએ ઉગામ્યું હડતાલનું શસ્ત્ર. સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા પાંચસો સાહીઠ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કરાર આધારિત કર્મચારીઓને પગાર ચૂકવવામાં રાજેશ એન્ટરપ્રાઇઝ એજન્સીની આડાઈ. વર્ગ ચારના કર્મચારીઓની હડતાલને પગલે હોસ્પિટલની સ્વચ્છતાની કામગીરી પર ગંભીર અસર.
શું નામ છે આપણું, કઈ જગ્યાએ કામ કરો છો અને કઈ હોસ્પિટલ છે?
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું એસએસજી હોસ્પિટલ કેમ્પસમાં નોકરી કરું છું.
શાની કામગીરી કરો છો?
હું કેમ્પસમાં બહાર ઝાડુ સફાઈમાં છું સર.
અને આજે શાના લીધે તમે વિરોધ કરી રહ્યા છો? શું માંગણી છે?
આજે અમે વિરોધ એની માટે કરી રહ્યા છે કે પગાર માટે, કેમ કે અહીંયા પગારની કોઈ તારીખ નક્કી હોતી નથી. ગયા મહિને બાવીસ તારીખે પગાર થયો, આ મહિનાની પંદર તારીખ થઈ પણ હજુ કોઈ પગાર ના આવ્યું નથી. બધા કહે છે બિલ પાછા આવ્યા છે, ટેન્ડર પાસ નથી થયું, બસ આ જ સાંભળવા મળે છે.
કયા કોન્ટ્રાક્ટર દ્વારા આવું કામ કરો? રાજેશ
રજસ એન્ટરપ્રાઇઝ કોન્ટ્રાક્ટ આ છે. અમે લોકો બહાર નોકરી કરે છે અત્યારે, પણ કોઈ પગારનું એ નથી. બધા દેવામાં વ્યાજે લે છે પૈસા પગાર માટે, ઓર લોનો કરી છે, લોનોના હપ્તા નથી ભરાતા ટાઈમ પર, બધા બાઉન્સ થાય છે, વ્યાજવાળા અમારી પર ચડે છે, કેમ કે પગાર થતા છે નથી વહેલા.
જવાબ અમે શું આપીએ?
જવાબ અમે ત્યાં શું આપીએ?
શું માંગણી છે તમારી?
પગારની.
અમારે બસ એટલી માંગણી છે કે અમારો વહેલો પગાર થવો જોઈએ.
ત્યાં સુધી કામગીરી કરવામાં આવશે?
હા, ત્યાં અમારે એકથી દસ તારીખની અંદર પગાર થવો જોઈએ, બસ અમારી એટલી માંગણી છે.
દસની અંદર થઈ જાય તો બી અમને વાંધો નહીં.
કેમ કે અમાને કામમાં કોઈ શરમ રાખતું છે નથી. કામ અમે જે કે છે અમે બધું કરી રાખે, ઉપર ચડીને અમે જે પણ કામ આવે છે બધું કામ કરીએ. પછી અમે કામમાં તમે અમે શરમ નથી રાખતા તો તમે પગારમાં અમારી કેમ તમે શરમ રાખો? પછી અમે પણ શરમ ના રાખી શકીએ. તમે અમને કામમાં શરમ નથી રાખતા તો અમે પગારમાં પણ તમારી શરમ ના રાખીએ.